સારું ભલે કહું. હવે આ તારી હર્ષદીને લાવવાની હતી. હું તને કહું છું, તારી હર્ષદીને સમાજ કુટુંબ બધા લાયા હતા, ગોમવાળા, બરાબર છે, બધું લાયા હતા.
લાય લાયા, મંદિરે બધું લાયા.
તો હું એવું કહું છું કે તે દાડો તમે એના કાર્યમાં તમે કોઈ શબ્દ, અનર્થ શબ્દ બોલ્યા હતા?
ના, હમણાં તમે નથી બોલ્યા, પણ અમારે મારો છોકરો મરી ગયેલો એટલે અમે જ્યાં નથી તઈ આગળ. એટલું જ અમે બીજું કશું અમે કર્યું નથી. અમે તઈ આગળ મંદિરે નથી ગયા અને માતાજીને પગે લાગવા નથી.
ભલે.
હા, એટલી જ અમારી ભૂલ.
હવે ભૂલી એટલે એટલા માટે એવી થઈ કે હર્ષદથી તમને છે ને, હર્ષદથી ગુનામાં છે, તમારા તમને ગુનો, તમને એના ગુનો નાખી દેશે તમારા માથા પર, બરાબર?
હા, તેના માટે.
તો એના માટે કશું કરીશ ના. આજે શ્રીફળ તો ચાલુ છે ને, તો શ્રીફળ આજે બી ફોડી નાખજે મંદિરે જઈને, કહે છે કે માં જો અમે કાળા માથાના માનવી છીએ, બરાબર, અમારાથી ભૂલ થાય પણ તારાથી નહીં થતી માં, હવે અમે નહીં કરીએ જીવનમાં, માફી તો મંગાય ને, બરાબર?
હા, મંદિરે. હા હા, માફી તો.
પણ માં મારા ઘરવાળાને તું જીવનદાન વરદાન આપતું, જીવનદાન આપતું માં, બરાબર છે? હું એટલું તારા જોડે કોરો પાથરીને મોગો છું. શું મોગો છું?
ગોરો પાત્ર.
હા, આ પાથરવાનું શીખાડું તને?
હા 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 હા
હા, એમ આમ આમ શીખાડવાનું. હા, શક્તિ જોડે તો શીખવું પડે બધું આવું. હવે આજ સુધી બધું ઘણું બધું ખોટું થયું છે, ચો શીખવાનું પાછું? એટલે હવે આવતા જતા રહો એટલે બધું શીખવા મળશે કે દેવો જોડે કઈ રીતના મંગાય, બરાબર છે? એટલે તારી કુળદેવીને ત્યાં જઈને કરી દે. અને જોગણી માતાને છે ને, એ તારી જોગણી માતા છે, બરાબર છે?
હા
હવે જોગણી માતા એ કોણ પૂછતું હતું? જોગણી માતાની સેવા કોણ કરતું હતું? આ ગલાબજી કરતા,
હા હા હા, મારા હારા
ગલાજી કરતા હતા. હા, તારા આહારો કરતા હતા. આ જોગણી માતાને એમને બહુ વાલી હતી, પ્રિય જોગણી માતા હતી, એટલે એનો હવન ભવન કરતા હતા, બરાબર છે?
કરતા કરતા.
નવરાત્રી આવતા હતા અને આવી તેવી આવે ને તને હવન ભવન કરતા હતા, બરાબર છે? તો તારે શું છે કહેવાનું કે એ અલ્યા હું તો એવું કહું છું કે એમને બેહાડ્યા
હા, એ તે દિવસ કીધેલું એમ કર્યું ને એમ.
કરી દીધું ને, તો હવે જોગણી માતા રહી ગઈ, બેહાડી છે ને,
હા, પણ તો એ આગળ જૂને ઘેરે જ સેવા કરી. અત્યારે બી દીવો કરીને જાય.
પણ વધાઈને મહિના લઈ લઉં તું એને લઈ લેવાની.
બધાને તઈથી નહીં લાવે, તઈ લાવવું પડશે મારી.
હા, વધાઈને લઈ લે તું એને, ફાટલી પર ફોટો સરસ મિલીને ચૂંદડી ઓઢાડીને અને નિવેદ આલ દે માતાજીને, જોગણી માતાને ઘીમાં ખવડાવી દે, બરાબર છે? ચોખા ઘીમાં. હા, આટલું કરી દે.
હા,
સપનું તને એટલે સપનું શું આવે છે?
સપનું નથી આવ્યું. સપનું ખાલી એક જ વખત આવેલું, પણ પેલા રવિવાર મારથી અવાયું નતું.
ભલે.
મારા નંદ મરી ગયેલા જ નતું, એટલે તે દિવસે એમ સપનું આવ્યું કે મને 500ની નોટ, મારી 500 અને 500ની નોટમાં મેં 300 રૂપિયા વાપર્યા અને 200 રૂપિયા મારી ફોન હતા એ ખોવાઈ ગયા, એ જડ્યા ના.
હા,
એટલું મને સપનું આવ્યું.
ભલે.
હા, 200 રૂપિયા આવી તમારે જ કહેવાનું કે કઈ આગળ છે, તમારે જ ખોરી આલવાનું મારે. હા, તમારે જ ખોરવાનું, તમારે જ મને કહેવાનું કે હું કારણથી 200 રૂપિયા ખોવાઈ આવી, રૂપિયાનો.
હારું, હું બરાબર એ ખોવાય મન કશું ખબર પડે. હું સીધી જ વાત કરું હવે કે બહેની નોટ કદાચ 200ની નોટ આવે, કદાચ 100 100ની બે નોટો આવે, તો 200 જ થાય, બરાબર છે?
200ની નોટ.
તો 200ની નોટ જે તને દેખાય છે, 200ની જ દેખાય છે, 100 100ની બે નહીં, બે નહીં દેખાય.
200ની. ના.
પણ હું માટે એવું કહું છું, કદાચ 200 રૂપિયા ગમે તોથી તને ગમે તો રીતે આ લે તો લઈ લેવાના તારે, બરાબર છે?
હા.
તું એવું કહું છું ને ખોરિયા લે, મને માતાને કહું છું ને ખોરિયા લે, બરાબર?
હા હા હા, માતાને જ કહું, બીજા તો હું કોને કહું, માતાને જ કહું.
તો આ 200 રૂપિયા તને ગમે તોથી આ લે તો લઈ લેજે, પણ ગોડી ઘાલી ના દેતી એકદમ.
ના.
પેલા મારી હોમું જોજે કે માં તે કઈ રીતના પૈસા આલ્યા, પૂછવાની જરૂર તારે પૂછવાની જરૂર નહીં.
હા હા, એ છે તો.
તઈની વાત કરું છું, હું મારું ગમે તે હોય XYZ, તારે નહીં જોવાનું, બરાબર?
હા
હું તો કહું 50 100 200 વર્ષનો ડોહો હોય તો તારે લઈ લેવાના, તને કહું છું, તારે પૂછવાની જરૂર નહીં, બરાબર?
હા હા.
તું 2 રૂપિયાનો વ્યવહાર મોજે જોવાની હતો. માતાને એવું ના કીધું કે મારે 2 રૂપિયા શું કરવાના, એ કેટલી બધી ગોળી છે. એમને કીધું કે મારે 2 રૂપિયા મારે શું કોમ ના, તું આવું તો મારે તો 200 કરોડ 200,000 કરોડ રૂપિયા હે ભેગા થયા.
200 કરોડ એમ એટલે આ મને સ્વપ્ન જેવું આવ્યું તો માતાજી તો 200 રૂપિયા કેવી રીતે?
આ એ 200 રૂપિયાનું સમાધાન આપણે પૂરું કરી નાખીએ, બરાબર છે? આ લેવી દેવી પૂરી, બરાબર છે?
હા
હવે 200 રૂપિયા હોવાના છે, મને માતાને ખબર છે, 200ની નોટ અહીં લઈને આવજો, પછી તને કહી દે કે આ 2 એના હતા.
હા.
હા, આવડે નહીં કહું. હા, આટલું બાકી રાખજા. રામ રામ.